નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. સૌપ્રથમ મિત્રો વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડ 1051થી 1456 રૂપિયા, કડી માર્કેટ યાર્ડ 1319થી 1499 રૂપિયા, મહુવા 1281થી 1434 રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ 1000થી 1500 રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ 1050થી 1450 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જેતપુર માર્કેટ યાર્ડ 1036થી 1421 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ 1350થી 1500 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 890થી 1480 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ઉનાવા 1111થી 1521 રૂપિયા. આગળ વાત કરીએ મોરબી 1301થી 1465 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડ 1311થી 1488 રૂપિયા, સિદ્ધપુર માર્કેટ યાર્ડ 1200થી 1514 રૂપિયા. આગળ વાત કરીએ હળવદ 1300થી 1499 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડ 1090થી 1505 રૂપિયા. આગળ વાત કરીએ ધારી 1201થી 1411 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વિસનગર માર્કેટ યાર્ડ 1250થી 1487 રૂપિયા, હરસોદ 1346થી 1446 રૂપિયા, થરા 1360થી 1430 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, દિયોદર માર્કેટ યાર્ડ 1100થી 1380 રૂપિયા. આગળ વાત કરીએ ભાવનગર 1271થી 1456 રૂપિયા. ખેડૂત મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, જેથી અમને પણ ખબર પડે કે અમારો વિડીયો ક્યાં સુધી પહોંચી રહ્યો છે. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.